હું પિનલ રાવલ વકીલ છું વ્યવસાયે અને આ સ્વિમિંગ પુલ એસોસિએશનમાં મંત્રી તરીકે હું મારો હોદ્દો છે. સુરેન્દ્રનગર નગરપાલિકા સંચાલિત મેઘાણી બાગ રોડ પર આવેલ સ્વિમિંગ પુલ છેલ્લા ત્રણ વર્ષથી નવીનીકરણ કરવાના હેતુથી નગરપાલિકા દ્વારા બંધ કરવામાં આવેલ, જે પંદર આઠ બે હજાર ચોવીસના રોજ નવીનીકરણનું કામ પૂર્ણ થતાં તેનું લોકાર્પણ નગરપાલિકા એ કરેલ છે, પરંતુ બીજા દિવસથી એમાં તાળું મારેલ છે. ખરા અર્થમાં એ સ્વિમિંગ પુલ ચાલુ કરેલ નો- નથી. હવે જ્યારે મહાનગરપાલિકા બનેલ છે તો અમારી મહાનગરપાલિકાના કમિશનર સાહેબને નમ્ર અપીલ છે સ્વિમિંગ પુલ સુરેન્દ્રનગર એસોસિએશન દ્વારા કે ઉનાળો શરૂ થઈ રહ્યો છે તો માર્ચ બે હજાર પચીસથી સ્વિમિંગ પુલ ખરા અર્થમાં સ્વિમિંગનો લોકો લાભ લઈ શકે તે રીતે ચાલુ કરી દે એવી અમારી નમ્ર અપીલ છે.
જી, કેટલા સ્વિમરો હશે અને કે શું પરેશાની અત્યારે પડી ગઈ છે?
આશરે બસો જેટલા રેગ્યુલર મેમ્બર્સ છે, જેઓ આ સ્વિમિંગ પુલનો લાભ લેતા હતા.
જ્યારે તમે પાલિકામાં રજૂઆત કરી હતી ત્યારે તમે પાલિકાના સત્તાધીશોએ શું આશ્વાસન આપ્યું?
અમે આ અંગે નગરપાલિકાના પ્રમુખશ્રીને અવારનવાર લેખિત આવેદનો આપેલ છે, ત્યારે એમને અમે આ ઓગસ્ટમાં ચાલુ થઈ જશે સ્વિમિંગ પુલ એવી બાંહેધરી નગરપાલિકાના પ્રમુખે અમને આપેલ હતી.
તો હાલમાં અત્યારે જે સ્વિમિંગ પુલ જે બંધ છે તેમાં તમારી શું માંગણી છે?
અમારી એ વહેલામાં વહેલી તકે આ માર્ચ મહિનામાં જો ચાલુ થઈ જાય તો દરેક સ્વિમર્સ એનો સારામાં સારી રીતે ઉપયોગ કરી શકે અને સુરેન્દ્રનગરમાં ખરા અર્થમાં જુઓ તો સગવડતા જે કહેવાય એ એક સ્વિમિંગ પુલ એક અ, આશીર્વાદરૂપ સગવડતા છે અને એ ચાલુ કરી આપે નગરપાલિકા મહાનગરપાલિકા બનતા એવી અમારી નમ્ર વિનંતી.